હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું વઢવાણી ખાટા મીઠા મરચાં. એકદમ ટેસ્ટી અને એવા ખટમીઠા મરચાં આપણે બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે મેં અત્યારે વઢવાણી મરચાં લીધેલા છે. આ મરચાં આપણે મીડિયમ સાઇઝના અને કડક હોય તેવા જોઈને લેવાના અને તમે આ મરચાંની વચ્ચેથી એક ચીરી લગાવી લેવાની. આ રીતે મેં જે પહેલાં મરચાંમાં લગાવી એ રીતે કરવી તો પણ ચાલે અને આ રીતે તમે મરચાંની વચ્ચે કટ લગાવી દો તો પણ ચાલે. તો આ રીતે તમે તમારી પસંદ અનુસાર તેને કટ લગાવી શકો છો અને આ રીતે બધા જ મરચાંને આપણે સરસ રીતે કટ લગાવી લઈશું. અને ત્યારબાદ આમાં આપણે મસાલો કરવાનો છે, તો તેના માટે મેં અત્યારે બે ચમચી જેટલું મીઠું લીધેલું છે અને તેની સાથે જ આપણે એક ચમચી અંદર હળદર પાવડર લઈશું અને આ બંનેને બરાબર મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા પછી જે આપણે મરચાંની વચ્ચેથી ચીરી લગાવી હતી તેની અંદર આપણે આ મસાલો છે તે થોડો થોડો કરીને ભરી લઈશું. તો આ રીતે તમારે જો અંદરથી મરચાંના બીજ નીકાળી લેવા હોય તો નીકાળી લઈ શકો છો અને રાખવા હોય તો એ તમારી મરજી અનુસાર રાખી પણ શકો છો. તો આ રીતે બધા જ મરચાંમાં આપણે સરસ એવો મસાલો અત્યારે કરી અને તૈયાર કરી દીધેલું છે. બધા મરચાં તૈયાર થઈ ગયેલા છે અને આ થોડો મસાલો જે વધ્યો છે એ આપણે અંદર પાછો એડ કરી લઈશું. આ રીતે જો તમે મરચાં બનાવશો તો તમે ત્રણથી ચાર મહિના આ મરચાંને સ્ટોર પણ કરી શકો છો અને તે આરામથી ખાઈ પણ શકો છો. તમે ટૂર્સ ટ્રાવેલ્સમાં જતા હોય તો ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. અને આ રીતે હવે મરચાંને બરાબર મિક્સ કર્યા મસાલા પછી ત્યારબાદ તેને આપણે બે કલાક સુધી તેને ઢાંકી અને મૂકી રાખીશું કે જેથી કરીને તેમાંથી રહેલું જે એક્સ્ટ્રા પાણી છે તે નીકળી જાય અને તીખાશ પણ હોય તો કદાચ ઓછી થઈ જાય. અને હવે આ મરચાંને આપણે ટીશ્યુ પેપર ઉપર બે કલાક રાખ્યા પછી સૂકવી દઈશું. તેને રૂમમાં જ આપણે એક કલાક માટે સૂકવી દઈશું કે જેથી કરીને તેમાં રહેલું એક્સ્ટ્રા પાણી હોય તે પણ નીકળી જાય અને આપણા મરચાં આપણે ત્રણથી ચાર મહિના જે સ્ટોર કરવાના છે તે આપણે સારી રીતે સ્ટોર પણ કરી શકીએ. તો સચિના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારા વિડીયો જો તમને થોડો પણ પસંદ આવતા હોય તો તેને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. આ રીતે આપણે બધા જ મરચાંને સરસ રીતે ગોઠવી અને હવે તેને સૂકવી રાખીશું. તમે જોયું કે તેમાં રહેલું એક્સ્ટ્રા પાણી પણ નીકળી ગયું છે અને કલાક જેવું આપણે સૂકવ્યા પછી તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું.
અને હવે તેની ઉપર બીજા મસાલા કરવાના છે. મેં ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. તેની અંદર આપણે થોડી હિંગ એડ કરીશું. તેની સાથે જ આપણે તેની અંદર રાઈના કુરિયા એડ કરવાના છે અને આ રાઈના કુરિયા અંદર બરાબર ગરમ તેલમાં નાખી અને ત્યારબાદ તેની અંદર આપણે ધાણાના કુરિયા પણ એક ચમચી જેટલા લીધેલા છે. તમને પસંદ હોય તો તેની અંદર તમે થોડા મેથીના કુરિયા પણ લઈ શકો છો. આ રીતે બધા મસાલા થઈ જાય ત્યારબાદ આ ગરમ તેલને આપણે આ મરચાંની ઉપર એડ કરી લઈશું. આ રીતે ખૂબ જ ઇઝી રીતે દરેકને જો પહેલીવાર પણ બનાવતા હોય તો પણ ફાવી જાય એવા આપણે મરચાં અત્યારે બનાવીને તૈયાર કરીએ છીએ. એક નાની વાટકી જેટલો આપણે છીણેલો ગોળ લીધેલો છે અને તેની સાથે જ આપણે બે મીડિયમ સાઇઝના લીંબુના ટુકડા કરી અને લીધેલા છે. તેની ઉપરથી હવે થોડું આપણે મીઠું એડ કરીશું, કેમ કે આપણે ઉપરથી મસાલા પણ કર્યા છે અને ગોળ અને લીંબુ પણ એડ કર્યા છે, તેના માટે થઈ અને તેનો ટેસ્ટમાં બેલેન્સ રહે તે માટે આપણે તેમાં મીઠું પણ એડ કરેલું છે. આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું અને બરાબર મિક્સ થઈ ગયા પછી તેને અડધો કલાક રેસ્ટ આપીશું. અને કેમ કે આને અડધો કલાક રેસ્ટ એટલા માટે આપવાનું કે જેથી કરીને આપણે જે છીણી અને ગોળ નાખ્યો છે તે અંદર સારી રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે તેને જારમાં એડ કરી લેવાના. આ રીતે સરસ મજાના ખાટા મીઠા એવા વઢવાણી મરચાં અત્યારે આપણે બનાવી અને તૈયાર કરી દીધેલા છે. sachina kitchen નામની જે યુટ્યુબ ઉપર મારી ચેનલ છે તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા વીડિયો તમને જોવા મળે. અને તમે પણ આ રીતે ચોક્કસથી વઢવાણી મરચાં બનાવજો. Bye friends.